હિંદુ ધર્મમાં તમામ દેવતાઓમાં એક મહાદેવ જ છે જે પોતાના ગળામાં સાપ ધારણ કરે છે. શું આપને ખબર છે કે ભગવાન શિવના ગળામાં કયો સાપ છે? કેવી રીતે એ એમને મળ્યો? સાપ સાથે ઘણા દેવતાઓનો સંબંધ રહ્યો છે, પરંતુ ભગવાન શિવ જેવો કોઈ સાથે નહીં. તો ચાલો જાણીએ શું છે એની પાછળની દંતકથા. ભગવાન શંકરના ગળામાં વાસુકી નામનો સાપ વીંટળાયેલો છે. વાસુકીને સાપના રાજા તરીકે ઓળખવામાં આવે છે. શિવપુરાણ, વિષ્ણુ પુરાણ જેવા ગ્રંથોમાં પણ આનો ઉલ્લેખ છે. ભગવાન શંકરના ગળામાં સાપનું હોવું તેમના સંન્યાસી અને તપસ્વી સ્વભાવનું પ્રતીક છે, જે દર્શાવે છે કે તેઓ ભયંકર સાપને પણ પોતાના નિયંત્રણમાં રાખે છે. પરંતુ વાસુકી તેમની પાસે કેવી રીતે આવ્યા? સમુદ્ર મંથનમાં વાસુકીની ભૂમિકા શું હતી? વાસુકી અને ભગવાન શંકરના સંબંધની વાર્તા મુખ્યત્વે સમુદ્ર મંથન સાથે સંબંધિત છે, જે પુરાણોમાં કહેવામાં આવી છે. સમુદ્ર મંથન સમયે દેવતાઓ અને રાક્ષસોએ મળીને અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. આ કાર્યમાં મંદર પર્વતનો ઉપયોગ લાકડી તરીકે અને વાસુકી સાપનો દોરા તરીકે કરવામાં આવ્યો હતો. વાસુકી આ કાર્યમાં સંપૂર્ણ નિષ્ઠા સાથે તેમણે સહયોગ કર્યો, ભલે તેમણે આ મંથનમાં ઘણું બધું સહન પણ કરવું પડ્યું. વાસુકીએ મહાદેવની સેવામાં પોતાને કેમ સમર્પિત કર્યો? મંથન દરમિયાન જ્યારે ભયંકર ઝેર નીકળ્યું ત્યારે તે એટલું શક્તિશાળી હતું કે બ્રહ્માંડના વિનાશનો ભય ઊભો થયો. પછી ભગવાન શંકરે તે ઝેર તેમના ગળામાં ફસાવી દીધું, જેના કારણે તેમનું ગળું વાદળી થઈ ગયું, જેનાથી તેમનું નામ નીલકંઠ પડ્યું. ભગવાન શંકરના આ કાર્યથી વાસુકી એટલા પ્રભાવિત થયા કે તેમણે પોતાને શંકરની સેવામાં સમર્પિત કરી દીધા. ભગવાન શંકરે તેને પોતાના ગળામાં આભૂષણ તરીકે પહેર્યું. વાસુકી ઋષિ કશ્યપના પુત્ર હતા. વાસુકીને સાપનો રાજા માનવામાં આવે છે. તે ઋષિ કશ્યપ અને તેમની પત્ની કદ્રુના પુત્ર હતા, જે નાગોની માતા હતી. વાસુકીનું સ્વરૂપ વિશાળ અને ભવ્ય કહેવાય છે. પુરાણોમાં તેમને હજારો ફૂદાવાળો સાપ તરીકે વર્ણવવામાં આવ્યો છે, જેના ફૂદા રત્નોથી શણગારેલા હતા. એવું કહેવામાં આવતું હતું કે વાસુકી એક અમર અને ખૂબ જ શક્તિશાળી સાપ હતા. વાસુકીને કુંડલીની શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. મહાભારતમાં વાસુકીનો ઉલ્લેખ ઘણી વખત કરવામાં આવ્યો છે. ભગવાન વિષ્ણુનો સાપ સાથેનો સંબંધ. ભગવાન વિષ્ણુનો પણ સાપ સાથે ઊંડો સંબંધ છે, ખાસ કરીને શેષનાગ સાથે. શેષનાગને વિષ્ણુનું આસન માનવામાં આવે છે. તે ક્ષીરસાગરમાં શેષનાગના પલંગ પર બેસે છે. જો કે વિષ્ણુ સાપને તેના ગળામાં વીંટળાવતા નથી, પરંતુ શેષનાગને તેમના રક્ષક અને સહાયક તરીકે નીચે અથવા તેમની આસપાસ દર્શાવવામાં આવ્યા છે. શેષનાગને વિષ્ણુનો પરમભક્ત અને તેમના અવતારોનું એક સ્વરૂપ માનવામાં આવે છે.
મનસા દેવીનો પણ સાપો સાથે ઊંડો સંબંધ છે. મનસા દેવીને નાગોની દેવી પણ કહેવામાં આવે છે. તેમનો સાપ સાથે ઊંડો સંબંધ છે. મા માનસાને સાપની રક્ષક અને નિયંત્રક માનવામાં આવે છે. તેમની મૂર્તિઓમાં સાપ તેમની આસપાસ અથવા તેમના હાથમાં દર્શાવવામાં આવે છે. ગણેશજી તેમને તેમના પેટ પર બાંધે છે. કેટલાક ચિત્રોમાં ભગવાન ગણેશને સાપને કમરબંધ તરીકે પહેરેલા પણ દર્શાવવામાં આવ્યા છે. આ ખાસ કરીને દક્ષિણ ભારતીય શિલ્પ અને કેટલીક પ્રાદેશિક પરંપરાઓમાં જોવા મળે છે. તે કમરની આસપાસ હોય છે. કૃષ્ણ અને કાલિયાનાગ. ભગવાન કૃષ્ણનો કાલિયાનાગ સાથે એક પ્રખ્યાત પ્રસંગ છે, જ્યાં તેમણે કાલિયાનાગનું દમન કર્યું હતું. તેમને યમુના નદીમાંથી બહાર કાઢ્યા હતા.
ભગવાન સદાશિવે વાસુકી નામના નાગને પોતાના ગળાનું આભૂષણ બનાવ્યું છે. સર્પ એ માત્ર કોઈ ડરનું પ્રતીક નથી, પણ સર્પ તો એક આપણી કુંડલી શક્તિને જાગૃત કરવાનું પ્રતીક છે. દેવો અને દાનવોએ જ્યારે સમુદ્રનું મંથન કર્યું ત્યારે વાસુકી નામના નાગને દોરડું બનાવી અને પરિશ્રમ કરવાથી જ એમને અંતે અમૃત પ્રાપ્ત થયું. જ્યારે કોઈ પણ વ્યવસાય આપણે શરૂઆત કરીએ છીએ ત્યારે ઘણી બધી ગણિત તકલીફો પડે છે, એમાં ઝેર જેવું પણ કામ થાય છે, પણ સદાશિવ એ ભયંકર ઝેરને પણ ધારણ કરે છે. જ્યારે કોઈ કામ આપણું અટકી રહ્યું હોય, કોઈ કામ થતું ન હોય, બધી જ જગ્યાએ આપણે વિનંતી પ્રાર્થના કરી હોય અને જો તમારું કામને સફળતા પ્રાપ્ત કરવી હોય તો ભગવાન સદાશિવના શરણોમાં પહોંચી જવું, ઓમ નમઃ શિવાયની માળા કરવી. તમારા જીવનમાં જે ઝેર જેવા કાર્યો છે એ પણ મારા મહાદેવ એને ધારણ કરી અને ઝેરમાંથી પણ આપણને અમૃત આપે છે. સર્પશક્તિ એ જ્યારે વાસુકીને જ્યારે સમુદ્ર મંથનમાં કર્યું એટલે પ્રભુએ કહ્યું, અવશ્ય હું તને મારા ગળામાં શ્રેષ્ઠ સ્થાન આપીશ. સર્પ એ પ્રકૃતિનો જે જીવજંતુઓ એમના રાજા છે, એને ભગવાને ગળામાં ધારણ કર્યો છે. પ્રકૃતિ સાથે પ્રેમનો મહિમા પણ બતાવ્યો છે. સર્પ એટલે તમારું નિર્વ્યસન, તમારું જે વ્યસન છે એ વ્યસનને તમે તમારા પેટમાં ન નાખો, ન તમારા વ્યસનને એટલે ગંદા આચરણને તમે બોલો. માત્ર ને માત્ર એને ગળામાં રોકવાની જરૂર છે. સદાશિવના ભક્તો પણ એના વચનને અમૃત જ બનાવે છે અને ઝેર ક્યારેય ઓકતા નથી. ઓમ નમઃ શિવાય.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો, જેથી આ મહત્વની માહિતી બીજા લોકો સુધી પણ મળી શકે. નમસ્કાર.